નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું મારી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છીએ કે પોલીસ કોન્સ્ટેબલનું મેડિકલ, તેમાં સડેલા દાંત ચાલે છે, નથી ચાલતા, તેમાં મેડિકલ બીજું કઈ કઈ વસ્તુનું કરવામાં આવે છે તેની સંપૂર્ણ માહિતી જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને અંત સુધી જોજો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં પોલીસ કોન્સ્ટેબલના મોડેલ પેપર ડેઇલી અપલોડ થાય છે, તો વિદ્યાર્થી મિત્રો, મોડેલ પેપર જોવા માટે મારી ચેનલને ફોલો કરજો. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. પોલીસ કોન્સ્ટેબલ મેડિકલ કેવું હશે, સડેલા દાંત ચાલશે કે નહીં ચાલે, ગઈ પોલીસ ભરતીમાં કેટલા ઉમેદવારો ફેલ થયા હતા મેડિકલમાં, તેની સંપૂર્ણ માહિતી આજે આપણે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, પીએસઆઈ અને એલઆરડીનું મેડિકલ આવું હોય છે. માનસિકતા તપાસ ચકાસણી થતી હોય છે, શારીરિક તપાસ ચકાસણી થતી હોય છે, આંખની તપાસ ચકાસણી થતી હોય છે, પ્રાઇવેટ પાર્ટ ચેક કરતા હોય છે, યુરિન ટેસ્ટ ચેક કરતા હોય છે, ત્યાર પછી બ્લડ પ્રેશર એટલે કે બીપી ચેક કરતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, મેડિકલ સાવ સરળ હોય છે. સરળ ભાષામાં કહીએ તો મેડિકલ સાવ સરળ હોય છે. આટલી વસ્તુ તેમાં ચેક કરતા હોય છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે ઘણા બધા વિદ્યાર્થીની કોમેન્ટ આવતી હતી કે સાહેબ, સડેલા દાંત છે તો શું કરવું, મેડિકલમાં રાખશે કે કાઢી નાખશે? તો પોલીસ ભરતીમાં ઘણા બધા મિત્રોને દાંત બાબતે પ્રશ્ન છે કે દાંત તૂટેલા છે, સડેલા છે, વાંકા ચૂકા છે, દાંત કાળા પડી ગયા છે, દાંત ઉપર ડાઘ છે, તો શું અમને મેડિકલમાંથી કાઢી દેશે? તો મિત્રો, આનો જવાબ છે ના. સાવ સામાન્ય અને નોર્મલ મેડિકલ કરતા હોય છે. આ ઉપરાંત પ્રોબ્લેમથી પણ કોઈ કાઢી મૂકતા નથી. વિદ્યાર્થી મિત્રો, સડેલા દાંત હશે તો તમને સાફ કરવાનું કહેશે, પણ કોઈને મેડિકલમાંથી કાઢશે નહીં. ગઈ પોલીસ ભરતીમાં કોઈ પણ વિદ્યાર્થીનું મેડિકલ ફેલ નહોતું થયું. તો વિદ્યાર્થી મિત્રો, જેમને પણ સડેલા દાંત છે તો નિશ્ચિત રહેજો, કોઈએ ગભરાવું નહીં અને રિલેક્સ થઈને મેડિકલ કરવું. વિદ્યાર્થી મિત્રો, મેડિકલ સાવ સરળ હોય છે અને સડેલા દાંત હશે તો પણ તમને કાઢશે નહીં. તમારે રીચેકિંગ કરવાનું આવશે, સાફ કરવાના આવશે તો પણ ચાલે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં જોયું આપણે કે કોન્સ્ટેબલનું મેડિકલમાં શું શું હશે અને કેવી રીતનું મેડિકલ હશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે પછી મળીએ આપણે એક નવા વીડિયો સાથે.
જો વિદ્યાર્થી મિત્રો મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે જીસીઈઆરટી અને એનસીઈઆરટી આધારિત આપણે મોડલ પેપર ડેઇલી અપલોડ કરીએ છીએ. તો મળીએ હવે નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.